ભરતભાઈ થારે પડી, વરના તો ગઈ છે ભાવનગર સાઈડ. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
અરે મોજ મોજ. કમલબેન ચા લઈને આવી ગયા, ચા પી લઈએ, મસ્ત મજા આવે. હા બસ વરના લઈને ફરાર થઈ ગયો, કઈ આવે ને નક્કી ન હોય. હાલો તો કાકા માસી આવી જાઓ.
હવે હાવજનું તો કઈ હું સરનામું છે ને
ચેનલ અંદર ખાલી 1500 સબસ્ક્રાઈબર હતા, અટાણે 25,000 છે. દોઢ વર્ષ અંદર જો 25,000 સબસ્ક્રાઈબર મારે કરવું હોય તો લગભગ મારે 5 વર્ષ હોય છે, પણ આખી ફેમિલીનો પહેલો સપોર્ટ છે મારે કાકાનો.
એ ભાઈ દ્વારકા વાળાનો હાચો.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ અત્યારે અમે છે ને દ્વારકા સાઈડ જઈએ, કારણ કે આપણે ભરતભાઈ આહીરને મળવાનું છે ને ફેમિલીને મળવાનું છે. તો અમે એને હું એકલો ને ટૂંકમાં બરાબર મારે છે ને ભાઈ આ ભાવેશભાઈની છે, ભાવેશભાઈની ટૂંકમાં ચેનલ છે આહિર ભાવેશ વ્લોગ કરીને છે બરાબર.
હા હા
એનો ફર્સ્ટ વ્લોગ આવવાનો છે ને ધબધબાટી બોલાવી દેવાનું છે, કેમ કે એની એક ચેનલ છે ને ભાઈ એમાં ટેકનિકલ ઇસ્યુ આવી ગયો ને ભાઈ, એટલે ભાઈ નવી ચેનલ બનાવી આહિર ભાવેશ વ્લોગ. તમે ટાઇટલમાં લિંક જોવા મળી જાય, ત્યાંથી છે ને તમે છે ને જરાક આટો મારી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાં ભાઈ
હા, સબસ્ક્રાઇબ બધે કરી દેજો બરાબર ને. દ્વારકા જાય ભાઈ, 2 દિવસ મોજ મસ્તી કરવા માટે આજે.
અટણ અમારે જવાનું છે ભરત આહિરના ઘરે. હાલો તો પહેલાં જઈ ફટાફટ ભરતભાઈના ઘરે. ભરતભાઈના ઘરને પહેલાં છે ને ભાઈ હરસિદ્ધિ માતાજીનું મંદિર આવે, ત્યાં ટૂંકમાં છે ને વન વિભાગને ટૂંકમાં છે ને આખું ગાર્ડન બનાવાયું. જોઈ લો કેમ છે કાકા, જો તારો જોઈ લો ગાય ને વાસળી ને અહીંયા જો ભેહું ભેહું દોય ને, વાહ કઈ ઘટે ને ભેં ભારી છે. હવા હવા ભગરી ભીં છે. પણ આમાં કાઢ્યું છે, માથું ધોરું છે ને કાયદેસર છે, 1.25 લાખનું છે. જાહે
તો તમારે લઈ આવી તો 1.25 લાખ મને દઈ દો.
નહીં હો, આ નો હાલે છે એ બરાબર છે આપણે. હા ભાઈ વાહ, વઢિયારા બળદની જોડી ભાઈ, આ મારા ફેવરેટ. વઢિયારા બળદ અમારે બહુ છે ને શોખ. અમે હતા પણ ટૂંકમાં લંપી મરી ગયા બળદ, કાયદેસર વઢિયારા હો ભાઈ. હા મોજ. હા પહોંચી ગયા છે ભરતભાઈના ઘરે. ભરતભાઈની બુલેટ અહીં પડી. હાલો જઈને, હા નારળી તો સારી થઈ ગયું. થાર પડી, ભરતભાઈની થાર પડી, વરના તો ગઈ છે ભાવનગર સાઈડ. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
અરે મોજ મોજ. કેમ છો કાકા, મજામાં?
ક્યાં જાવ લાલો?
અરે મોજ મોજ. ભાઈ ભરતભાઈના ઘરે પહોંચી ગયા, પણ ભરતભાઈ તો ભાવનગર છે મને ખબર હતી, છતાંય હું કહું જાય તો આટો મારતા જઈ. ગાડી જો બે ત્રણ ભીગી ભેગી પડી. કાકા હમણાં જતા ગાડીમાં?
હમણાં આરામ, હવે 15-20 દિવસ પછી નીકળી ત્યાં.
કાકા ગાડી કઈ હા છે કાચમાં કાપો મારી દીધો, બાંધી દીધો.
આજ તો કહું પડી એમને.
બાજકું નાખી દીધું બાજરાનું.
હા
બધા એમ કે ને તમને કોઈ બાજરાનું બાજકું નાખે? આજે મારો ભાણેજ બાજરાનું બાજકું લઈને આવ્યો.
નાખી દીધો બાસ્કો.
જાઓ, આ એમ બાજરાનું બાજકું નથી દીધું, પણ આ તો મારા ભાણેજ ને ઘેર થયો એટલે બાજરાની ગુણી આવવાની હતી, પણ કેમ કે ગુણી રી એમ હતું નહીં, બાજરાનું બાજકું હજી પણ આમાં આવી વહીતો નહીં. મારી બેન એમ કે હિરલ માસાઈને પુગાડવાની જ છે, એટલે એને એક બાજકું આવી ગયો, હજી એક આવવાનું છે ને.
હા ભરતભાઈ ટૂંકમાં આવે ને ગાડી લઈને તો ટૂંકમાં કે મારી ડેકી ફૂલ હશે, આ ત્યાં આવ્યો ત્યાં પણ ન લઈ ગયા.
અને આજ બાજરાનું બાજકું પણ આવી ગયું અને સભા સંબંધી શું કહે, સગા સંબંધી પણ આવી
હા, અમે બધા પૂગી જાય.
આમાં કઈ અટાણે ઘટતું નથી, આ જિંદગી ઘટે, બાકી કઈ ઘટતું નથી. જાવ એવું કામ લાલો નથી આવ્યો આજ ખરે, ઈ ઘટે છે એક અટાણે.
ગાડીઓ બે બે, એક થાર એક વરના. લાલો આવે તો એટલી ઘડી બેઠા ન હોય.
સતીશભાઈ અનુભવ છે, લાલો આવે તો કા.
લાલો લાલો આવે તો એટલી ઘડી બેસવા ન દે. હા, એ પવન છે ભાઈ જોરદાર. માંડવી સારી છે, નારિયેળ પાકી ગયા. વાહ. ઓલી એક એક ફરું ટ્રેક્ટર પડ્યું, આનો આપણે ઇન્ટરવ્યુ લઈ ગયું છે આપણે SK કિસાન હેલ્પમાં આ ટ્રેક્ટરનું ઇન્ટરવ્યુ.
બદામો જુડા ને જુડા.
હાલો બધા હું ખાઈ નાખી વાત ઉપર. હાલો કમલબેન ચા લઈને આવી ગયા. ચા પી લે, મસ્ત મજા આવે.
તમે કઈ નહીં એવું કર્યું હો, બપોરે ના કર્યું.
જમવાનું નથી, ચા પી લીધી એમાં આવી ગયો.
એક વાગ્યો પણ. હાલો હવે ચા આવી ગયો છે, હાલો ચા પી.
ચા પી લે. હાલો ભાઈ, થમણલનો ફોટો પાડવાનું કામ ચાલુ છે.
સોમનાથ
હા, થમણલનો ફોટો પાડવો પડે ભાઈ. તો અમે છે ને આપણે જવાનું છે દ્વારકા ભરતભાઈના ઘરથી. ભરતભાઈ અમે છે ને સાંજે 8 વાગે આવવાના છે. હવે ટાઈમ મળશે તો સાંજે પાછા આવીશું, બાકી કાલે પછી નહીં રહેશે ને તો એ ભાઈ આવશે આટો મારો એ સાઈડ દ્વારકા સાઈડ. વરસાદ જેવું કઈ છે નહીં, તડકો છે. કાકાને બધું વાતો કરે, આ બધી રસોઈ બનાવે અને પવન છે જોરદાર ભાઈ. ચલો ભાઈ, હવે છે ને ભાઈ આપણે દ્વારકા જવાનો સમય થઈ ગયો છે, તો આપણે જઈએ માસીના ઘરે. અને માસીના, કાકાનો, ભરતભાઈનો, કમલબેનનો પેલો છે ને સપોર્ટ એનો હતો. કેમ કે જઈ હું ચેનલ ચાલુ કરીને ત્યારે મારી ચેનલ અંદર ખાલી 1500 સબસ્ક્રાઈબર હતા, અત્યારે 25,000 છે. 1.5 વર્ષ અંદર જો 25,000 સબસ્ક્રાઈબર મારે કરવો હોય તો લગભગ મારે 5 વર્ષ હોય છે, પણ આખી ફેમિલીનો પેલો સપોર્ટ છે મારે કાકાનો.
એ ભાઈ દ્વારકા વાળાનો સાચો, પણ આપણે એકાબીજાના ભગવાન મન મળવી દીધા એટલે સતીશ આ થાય.
એ વાત માસી હાચી છે.
બાકી ગમે એવા બાંધી નહીં વર્ગી નહીં, પણ આપણે હે ને ભગવાનને કે આવી દોસ્તી ના તોડવા દે.
ટૂંકમાં હે ને, ટૂંકમાં સબસ્ક્રાઈબર કે ફોલોવર્સ અમારે કે મેટર નથી કરતા, ટૂંકમાં સંબંધને અંદર લાગણીથી ટૂંકમાં થઈ ગયો અંદર, એટલે ટૂંકમાં હે ને વારંવાર એમ આવી અને માસી હે ને અમે હે ટૂંકમાં હે ને મહતા મોઢે આવી એટલે મજા આવે.
હા હા,
બાકી ટૂંકમાં પછી જો ગમતું ન હોય ને તો કોઈ ન આવે.
હવે તમે ધ્યાન રાખજો, હવે માસી હવે ગારું કાઢવાની છે.
જો
જીમ અવસ્થા થાય એમ મગજ બગડીએ, પછી દુખે લગાડજો.
માસીનો રૂપ બદલી ગયો. ખાલી મજાક કરી. અમારે છે ને આવું ટૂંકમાં ફેમિલી જેવું છે અમારે, એટલે એવું કંઈ નહીં.
મોજ કરી.
એટલે છે ને જોરદાર મને સપોર્ટ છે ને ટૂંકમાં કાયમી માટે કરે. અને ભરતભાઈ છે ને મને ઘણી વાર કીધું અહીંથી કે દ્વારકા જતું હોય ને કે કોઈ દી કે અહીં ન આવ્યો તો મજા નહીં આવે, એટલે છે ને વાલે વખતે જાઉં ને આટો મારતો જાઉં.
આજ કાંઈ હે ને એક ખવડાવ્યું નથી, ભૂખા જાય છે.
જમીન જવા મસ્ત મેં.
પણ એમ કે અમને મોજ આવી ગઈ, અમને આટલું માન દીધું, પણ એ હું તો માનું નહીં. એ બધા વાતો કરે કે અમે આમ મસ્ત મજા આવી ગઈ, પણ હું નથી માનતી. ભૂખા જાય તો મજા તો ક્યાંથી આવે?
તો અમે કલાક નું કીધું હતું ને 3 કલાક સતીશભાઈ થઈ ગયા.
હા
પણ જો કે હાવજ નથી, હાવજ ના ઠેકાણા નો હોય, હાવજ નથી, હાવજ તો
ઈ સાચી વાત.
હા, હા વરના લઈને ફરાર થઈ ગયો, કઈ આવે ને નક્કી ન હોય.
હા
હવે હાવજ ને તો કઈ હું સરનામું છે ને વરના એને જોતી જડી ગયા, કેમ કે એમાં ડીઝલ ઓછું થાય,
હાલો તો કાકા માસી આવી જાઓ. કાકા થાર રાખેલી તમે,
હા હા,
એટલે હવે કઈ માપ વિનાનું રખડવાનું છે, એને કઈ ઉપાધિ નથી.
કાકા થાર રાખી લીધી એટલે હવે કે થાર અહીં જ પડી રહે.
હવે તાર આપડી હો ભાઈ, જ્યાં જવું એ નીકળી જવાનું.
ગમે ત્યાં જવાનું.
હાલો કાકા તો આવી જાઓ હવે.
હાલો તો માસી આવી જાઓ હવે.
આ શું કે?
હા,
ઈ કે થાર જોતી જ લઈ જજો, જોજે સાહેબ ભાઈ ને ગોરી ધણી થઈ ગયા.
ભાઈ
હવે મરાઈ જાય, હવે કઈ આમાં બાકી રહ્યું નથી.
કાર માટે 20 લાખ દેવા પડે.
20 લાખ જોઈએ.
બહુ બોકીરું ના કરજો. આ પસ તો આમાં અમાર પાસે બધું છે, આમાં 5 લાખ પડ્યા હે.
એમાં પૈસા છે 5 લાખ.
હા, હવે નહીં બોલાય આપણે ભાઈ, હવે નહીં બોલાય.
હાલો ભાઈ, તો હવે હે ને ફટાફટ જઈએ દ્વારકા. ફાઇનલી આપણે પહોંચી ગયા છે હાઈ સમક દ્વારકા. હા ભાઈ વાહ, ગાડી બાડી પાર્કિંગ કરી દીધી છે, રૂમ બુક કરી દીધો છે. હવે રૂમમાં જઈ પેલા મોટું બોટું હાથો પગું ધોઈ લઈએ, પછી જાય દ્વારકાધીશના દર્શન કરવા. ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છે દ્વારકા. દ્વારકા તમને ને દ્વારકાના ધજાના દર્શન કરી દો, પણ ધજા છે ને ભાઈ હમણાં ચડાવવાની છે, તો ધજા નથી મંદિર ઉપર. પહેલી વાર મેં મંદિરમાં ધજા ઉપર જોયું તો ધજા ગયા. હાલો તો ફટાફટ પહોંચી જઈએ તો ધજાના દર્શન આપણે ટૂંકમાં ચડાવે ને થઈ જાય. તો ભાઈ મંદિર ઉપર તો ધજા ચડે નહીં, એ વ્યક્તિ જો ઉપર ચડેલા હે. ના ના ના, તો ઊંચાઈ કેવડી છે મંદિર, વિચાર તો કરો. હા ભાઈ વાહ, 52 ગજની છે ને ભાઈ ધજા છે ને ફડાકા મારતી હોય ને એટલે તમારી જિંદગીમાંથી જેટલા દુઃખ હોય ને બધે ટૂંકમાં ઉડી જાય હું ભાઈ. એ દ્વારકાધીશની શક્તિ છે ભાઈ. મંદિરને ખાલી ધજાના દર્શન થઈ જાય ને એટલે ટૂંકમાં બહુ મજા. આ પર્સ મારું નથી, એટલે કપલિયા દરિયામાં તો એ ફોટોશૂટ કરતા પર્સ મને પકડાઈ દીધું. બોલો, દુનિયામાં આવું છે ભાઈ સિંગલ માણસ. હું તો કોઈ સિંગલ નથી, સિંગલ મિંગલ બધું મિક્સ છે. ફાઇનલ ભાઈ પહોંચી ગયા છે આપણે દ્વારકા. વાહ ભાઈ, જય દ્વારકાધીશ. ઉપર જો ધૂપ હાલે ભાઈ. ભાઈ લાઈવ જો ભાઈ દ્વારકાધીશની જય જય દ્વારકાધીશ.
રજા ચડી ગઈ, દર્શન થઈ ગયા.
દ્વારકાધીશ કી જય. જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ. હાલો તો દર્શન કરી લીધા છે. હવે છે ને કાંટા ફેરા કરીએ ગલીઓમાં.